એ વાળાભાઈ છે એના આખા પરિવારને આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ચૌદ પ્લોટ એના પરિવારને મળ્યા, જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા છે. આ એનો પેઢી આંબો છે. એના ભાઈઓના દીકરા, એના પોતાના દીકરા, એના પરિવારના, એના ભાઈઓ, આ બધા થઈને પિસ્તાલીસમાંથી સોરી સુડતાલીસમાંથી ચૌદ પ્લોટ સરપંચ જે ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના પરિવારને મળ્યા. સાથે કહીએ છીએ કે તમને આ ફરિયાદો મળે છે, નિરાકરણ આવતું નથી. તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય તો અમને કહો, અમારી એ મર્યાદા છે. એકોતેર પ્લોટ પડ્યા, એમાંથી સુડતાલીસ પ્લોટ લિસ્ટ આ લોકોને મળ્યું, સુડતાલીસ પ્લોટનું વેચાણ થઈ ગયું. ખરેખર નિયમ મુજબ વેચાણ કરવામાં હરરાજી કરવાની હતી જાહેરમાં, જાહેરમાં હરરાજી કરવામાં નથી આવી. આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા આવ્યા છે કે ઓફિસમાં બેસી ચાર દિવાલની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને સુડતાલીસ પ્લોટનો સોદો એના પરિવાર માટે કરી નાખ્યો, જે ભાજપ સાથે જોડાયેલા હતા. બીજી વાત તમને કહું કે એમાંથી પિસ્તાલીસ લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એ જ ગામમાં છે, એ જ લોકોને પાછા અત્યારે પ્લોટ મળ્યા. આ ભાઈ વાળા છે, આ સરપંચ જે છે એ વાળાભાઈ છે એના આખા પરિવારને આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ચૌદ પ્લોટ એના પરિવારને મળ્યા, જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા છે. આ એનો પેઢી આંબો છે. એના ભાઈઓના દીકરા, એના પોતાના દીકરા, એના પરિવારના, એના ભાઈઓ, આ બધા થઈને પિસ્તાલીસમાંથી સોરી સુડતાલીસમાંથી ચૌદ પ્લોટ સરપંચ જે ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના પરિવારને મળ્યા, જેના ગામમાં એક કરતા વધારે ઘર છે. આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતા વધારે ઘર છે, તેમ છતાંય આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા. પ્લોટ આપવામાં આવ્યા એ પહેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા. અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે. રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો આ જ સિસ્ટમ ચાલશે, તમે ચાર્જ સંભાળ્યો પછી મારે ન કહેવું પડે, પણ આજે દુઃખ સાથે કહું છું, સડલા ગામમાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી. અરજદાર છેલ્લા છ મહિનાથી ધક્કા ખાય છે, એક ઇંચ કામ નથી થયું, પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, હજુ સુધી કાર્યવાહી નથી થઈ. કોણ રોકે છે? આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો હતો, જિલ્લા પંચાયત પ્રમુખનું ગામ છે, એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખની. મતલબ ક્યાંક ને ક્યાંક સાફ છે. જેવી રીતે બચુભાઈ ખાબડમાં વહીવટ એનો દીકરો કરતો હતો, અહીંયા સડલા ગામના સરપંચે ગ્રાન્ટ લૂંટી છે. જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત પ્રમુખ, ટીડીઓ, તલાટી, સરપંચ બધા સાથે મળીને કૌભાંડ કર્યા કરશે, ભ્રષ્ટાચાર કર્યા કરશે. દુઃખ સાથે કહીએ છીએ કે તમને આ ફરિયાદો મળે છે, નિરાકરણ આવતું નથી. તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય તો અમને કહો, અમારી એ મર્યાદા છે. દરેક ગામની આ સિસ્ટમ ચાલુ થઈ છે મેડમ. દરેક ગામમાં, મૂળી તાલુકામાં ભ્રષ્ટાચારની અરજીઓ કેટલી આવે છે?
પેલો છ મહિનાથી અરજદાર ધક્કા થાય, અરજદારે ઓન પેપર બતાવ્યું છે, સ્થળ પર જોઈ શકાય કે જે પાંચ લાખ રૂપિયાનું કામ બતાવવામાં આવ્યું, કમ્પ્લીશન સર્ટિફિકેટ એન્જિનિયરે આપી દીધું. એક ઇંચ કામ નથી થયું, એક ઇંચ. અને ભૂગર્ભ ગટર અહીંયા બતાવવામાં આવી, એના ફોટા ક્યાંકથી લઈ આવવામાં આવ્યા, ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું, એનું બિલ પણ પાસ થઈ ગયું. આની ભાગ બટાઈ ક્યાં સુધી જાય છે? હું એઝ એ ડીડીઓ તરીકે તમને પૂછું છું, શરમજનક બાબત છે આ બધા માટે. વિપક્ષમાં બેઠા છીએ અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ, તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કૌભાંડ થાય છે. આજે આ સોંઠા ગામના લોકો આવ્યા છે મેડમ, જે સરપંચ છે, ગામના આગેવાનો છે, રજૂઆત કરશે. હું રિક્વેસ્ટ કરું છું કે આ ઓફિસમાં અમારે ધરણા પર બેસી અને આ તંત્રને નગ્ન ન કરવું પડે ને, આ ધ્યાન રાખજો પ્લીઝ. તમારા મારફતે વિનંતી કરીએ છીએ, અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી, પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળે બેસે છે ને એને આ ધંધા બંધ કરાવવાનું કહેજો. એક તો ગામમાં હાજર નથી રહેતા, ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે ને એમાં તલાટીઓ સામેલ હોય છે. આમ પહેલા કહેતા હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી જશે, તલાટી ભૂલી જાય ને એજે આ ખુરશી પર બેઠેલા અધિકારીએ ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લે છે. અધિકારીઓને રિસ્પેક્ટ કરશું, પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે ને તો અધિકારીઓની ઇજ્જત લેતા એમને આવડે છે. વિનંતી કરવા વારંવાર નહીં આવીએ, એક હદ હોય પછી. તમે મને એક એક સડલાવાળી ભ્રષ્ટાચાર વાળું જે હતું એમાં કેટલે પહોંચ્યો, આની વિગતો અમે તમને આપતા જઈએ છીએ. તમે મને એક કેટલા દિવસ તમને લાગે વીસ દિવસ, તો અમે વીસ દિવસ રાહ જોવા તૈયાર છીએ. તમે જે ટાઈમ આપો એ ટાઈમે અમે ફરીવાર આવશું. શું તપાસ થઈ છે તે તમારે અમને એ દિવસે કહેવી પડશે કે જે એક રજૂઆત કરતા તરીકે પૂર્વ સરપંચ છે, ગામના લોકો ભેગા છે. બરાબર, અમારી વાત તમને ખોટી લાગતી હોય કે કાયદાની બહાર રહીને અમે વાત કરતા હોય તો અમને કહો, અમારું ધ્યાન દોરો.
એવી કોઈ વાત નથી, એવું વાત જ નથી.
બધા નિયમોનો નેવે મૂકી અને ગામનો સરપંચને તલાટી કાર્યવાહી કરી નાખશે. તમારો બી ડર નથી, ટીડીઓ નો ડર નથી, જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી, કલેક્ટરનો ડર નથી. કાં તો તમે એમને સાવરો છો અને કાં તો એ તમારું ગાંઠતા નથી. આ બેમાંથી એક વાત છે. આટલા બધા નિયમોનો ભંગ કરીને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના, કાંઈક તો છે. કાં તો તમારે કયામાં નથી, તમારો ડર નથી, અને કાં તો એમાં તમે ભેગા છો, કાં તો એને તમે સાવરો છો. કેટલા દિવસમાં તમને રજૂઆત જે તમને જોઈએ અમે આપી દઈએ, પુરાવા આપીએ. તમે રજૂઆતના દિવસો કહો અમને, કેટલા દિવસમાં આનું નિરાકરણ આવશે, કેટલા દિવસમાં તપાસ કરશો, અને તપાસ થશે એમાં પુરાવા આપવાની તૈયારી સંપૂર્ણ અમારી છે. કાર્યવાહી જે થાય અમારે પરિણામ પણ જોઈએ છે અને કાર્યવાહી બી જોઈએ છે. જે લોકોને ખોટી રીતે પ્લોટ આપ્યા છે એ તો તમે માનો છો ને કે ગામમાં એક કરતા વધારે ઘર હોય, જેને ખેતીની જમીન પચાસ વીઘા હોય, આ વ્યક્તિને પ્લોટ મળવા પાત્ર નથી, આવું તો માનો છો ને? આ તો પાડો, એક મિનિટ એક મિનિટ, આ તો પાડો, આ કે ના તો કયો.
હા, હા, એટલે જો જાહેર હરાજીનો મતલબ જે એની શરતો હોય એ શરતો મુજબ જે વધુ બોલી બોલે એને પ્લોટ મળે છે, બરાબર?
હા, ઓકે, હા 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 હા, પણ એ હરાજી એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક હા,
નહીં, એ જો આ હરાજીમાં હું અંદર સામેલ નથી, આ સત્તા નીચે છે, બરાબર?
હમ હમ એટલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે શું શરતો છે, શું નહીં.
ગ્રામ પંચાયતની અંડરમાં હરાજી થાય? ગ્રામ પંચાયત ડીડીઓ ની અંડરમાં આવે કે ના આવે?
ગ્રામ પંચાયતને પોતાના સ્વતંત્ર અધિકારો છે.
અરે ગ્રામ પંચાયતમાં ગોટાળો કરશે તેની ફરિયાદ કોને કરશું?
આ તો પણ આવે એ રીતે આવે, પણ એને સ્વતંત્ર અધિકારો ધરાવે છે.
પણ એ તો હું કઉ છું, અરે આ આજે કોન્સ્ટેબલ સ્વતંત્ર અધિકાર ધરાવે છે, પણ કોન્સ્ટેબલ પૈસા લેશે તો એસપી ને જ રજૂઆત કરશું ને.
નહીં નહીં,
એઝ એ ડીડીઓ તરીકે ગ્રામ પંચાયતમાં કાંઈ થશે તો રજૂઆત તમને જ કરશું,
બરાબર છે. હા, તો કરો, તમને એની ક્યાં ના પાડી?
બરાબર છે? કાર્યવાહી બી તમારે જ કરવી પડશે. તમે કહો હું કાર્યવાહી ન કરી શકું, બીજી ઓફિસ, અમને એડ્રેસ આપો, બીજી ઓફિસે જઈએ.
એવી કોઈ વાત જ નથી.
તો અમારી વાત એ છે કે એને જાહેરમાં હરાજી નથી કરી, પેલો આક્ષેપ આ છે. તો આ ખરીદી થઈને જે હરાજી થઈ એ બોગસ ગણાય કે ન ગણાય? જો એને જાહેરમાં ન કરી હોય તો?
તમે આપો તો ખરા મને રજૂઆત, કેમ કે હા, આપો પુરાવા આપો.
મને આ અંગે ના તો કયો, અમે આપીએ છીએ, પુરાવા આપશું, બધા પુરાવા આપશું, બધા પુરાવા આપશું. તમે મને એટલું કહો કે એક રૂમમાં બેસીને જો આ વ્યક્તિએ પ્લોટ વેચી દીધા હોય તો ગેર ગેરરીતિ થઈ છે કે નથી થઈ?
હા, તો થઈ ગયું.
બરાબર છે. એના પુરાવા અમે આપશું, ગામના લોકોને કહીશું, ગામના લોકો આજે આ ગામના લોકો આવ્યા છે, બરાબર છે? ઢોલ વગાડીને ગ્રામ સભા ભરીને હરાજી કરી છે? તમને કેટલા દિવસે ખબર પડી હરાજી થઈ ગઈ?